આમ.
નિલેશ.
નિલેશભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
પરામાં રહું છું ને પરેશ રોળે નીકળે ને તો મારી ગાડીની ચાવી ઘોંટી લીધી ને મને કે ગાડી દે. મેં ગાડી લઈને એ લોકો ભાગ્યા.
કોણ વ્યક્તિઓ હતા?
ને એક દેવો, રાજુ ઓઠીનો છોકરો દેવો. પછી એક વીજ્જો ને એક બીજો જટીવાળો હતો ને એક અમન ચોટલી હતો. 4 જણા હતા.
કારણ શું તમને મારવાનું?
એમાં એવું હતું, એ લોકો બધા નશામાં હતા ને હથિયાર લઈને હતા ને મારી ગાડી લઈને ભાગ્યા એમને મને ઊભો રાખીને.
તમે ક્યાં જતા હતા ને ક્યાંથી આવ્યા?
હું આમ આગળવાળ જતો હતો.
એ લોકોએ તમને ક્યાં ઊભા રાખ્યા?
પરેશ રોળે.
તમને શું હથિયારમાં માર્યું છે?
ને એની પાસે છરી હતી ને પછી 2-3 વસ્તુ હતી, પણ મને પછી હું પડી ગયો ને મને કાંઈ ખબર નથી.
એ લોકો નશાની હાલતમાં હતા?
હા.
તમારી આગળ કઈ ગાડી હતી?
મારી પાસે એક્સેસ ગાડી હતી.
ઓકે, ને એ ગાડી અત્યારે કોણ લઈ ગયું છે?
એ અહીંયા લઈને આવ્યા છે, એ લઈને ભાગી ગયા હતા ને પાછી મને વાગ્યું ને એટલે મેકીને એ લોકો ભાગી ગયા.
શું નામ તમારું?
અનિતાબેન નિલેશ.
ક્યાં રહેવાનું?
ત્રણ
શું બનાવ બન્યો હતો?
મારા ઘરવાળાને સરિયું માર્યું.
કોણ હતું મારવામાં?
દેવો, અમન ને વિજય.
કારણ શું મારવાનું?
રાજા ઓઠીનો દેવો.
કારણ શું?
કાંઈ નહીં, અમારે અવારનવાર આવી રીતના એ લોકોની દાદાગીરી થઈ કે ગમે એને મારી દે. અત્યારે એક મર્ડર કરીને તે આવ્યો છે પેરેલ ઉપર, તો એ અત્યારે છરી મારી મારા ઘરવાળા.
હા, એ દેવાય છરી આપી
અગાઉ અગાઉ કઈ માથા
છરી દેવાય આપી. ના ના, એવું કાંઈ નથી થયું. બોલાવીને અત્યારે કાંઈ હતું નહીં, બોલાવીને તે છરીઓ મારી દીધી.
આ ભાઈ ક્યાં જતા હતા?
એ અમારા ઘરે આવતા, ઘરે જમવા આવતા.